નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું આજે ફરીથી સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે મહિન્દ્રાનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2021-22ના મોડલનું તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળી જશે. અને મિત્રો, તમને આ વિડીયોમાં ટ્રેક્ટરની વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં તો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા ને આવા અવનવા વીડિયો તમને દરરોજ જોવા મળી રહે. અને મિત્રો, એક ખાસ અગત્યની સૂચના, જો તમે પણ આ પ્રકારે કોઈપણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, જેમાં તમે તમારા વાહનની તમામ વિગતો અને ફોટા, વીડિયો મોકલી આપો. અમે જાહેરાત તમને બિલકુલ ફ્રીમાં કરી દઈશું. અમે જાહેરાતનો કોઈ મિત્રો ચાર્જ લેતા નથી. અને મિત્રો, આજે તમારી માટે મહિન્દ્રાનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. મિત્રો, આ ટ્રેક્ટર તમને 42 હોર્સ પાવરમાં જોવા મળી જશે અને ખૂબ સાચવેલું, ખૂબ સારી કન્ડિશનમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરનું મોડલ તમને 2021-22ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં જોવા મળશે. અને મિત્રો, તમે આ ટ્રેક્ટરમાં ટાયરની વાત કરવામાં આવે તો ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એ પણ ખૂબ તમને ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના એન્જિન, ગેર, હાઇડ્રોલિકની વાત કરવામાં આવે તો એ પણ તમને એકદમ ઓકે જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે મિત્રો તમને આ ટ્રેક્ટર આપવાનું છે. મિત્રો, તમને આ ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક જેવી સુવિધાઓ પણ જોવા મળી જશે. હવે જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો જસદણ ખાતે મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, તમને આ માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે ડિસ્ક્રિપ્શન અથવા તમે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમને વિશાલભાઈના મોબાઈલ નંબર જોવા મળી જશે. મિત્રો, આ ટ્રેક્ટરની ખરીદી તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને મિત્રો, જો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો 4,51,000 રૂપિયા આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. મિત્રો, આ રાખેલી કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં ફેરફાર કરી આપશે. મિત્રો, તમે આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું, જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મિત્રો, આવા ને આવા અવનવા જો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.